ન માત્ર માનવી પરંતુ પશુ પક્ષીઓ પણ આગ ઓકતી ગરમીના કારણે અકળાયા છે. મહીસાગર જિલ્લામાં સાલિયાબેડ ગામમાં મોટી સંખ્યામાં વાગોળ પક્ષીઓના એકાએક મોત થઈ ગયા. સ્થાનિકોના મતે આ પક્ષીઓના મોત ભીષણ ગરમીના કારણે થયા છે.
સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે મહીસાગર જિલ્લામાં પણ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. મહીસાગર જિલ્લાના સાલિયાબીડ ગામે અહીંયા જોઈ શકાય છે કે આ વડનું વૃક્ષ છે, જેની ઉપર કહેવામાં આવે છે કે વાગોલ નામના જે પક્ષીઓ છે તેમનો વસવાટ હતો. આ પક્ષીઓ અહીંયા જે મૃત હાલતમાં જોવા મળી રહ્યા છે, તો કેટલાક અહીંયા ગરમીના કારણે તડફડિયા મારી રહ્યા છે. જે રીતે તાપમાનનો પારો સતત વધી રહ્યો છે અને દિવસે ને દિવસે ગરમી વધી રહી છે, તેને લઈ અને માનવ જીવન સાથે જે વન્ય પ્રાણીઓ હોય છે તેના ઉપર પણ અસર પડી રહી છે. કેટલાક સ્થાનિકો છે, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, શું સ્થિતિ સર્જાઈ છે આપના ગામમાં અને કેવી ગરમી?
અમારા ગામમાં અસહ્ય એટલી ગરમીનો એટલો બધો પારો વધી ગયો છે કે અહીંયા ગામમાં ગામની ચોકડી પર એક વડલાનું ઝાડ છે અને પીપળાનું ને એવા બધા ઝાડ છે, ત્યાં લગભગ ખાસી બધી વાગોળો રહે છે અને વાગોળ નામની પક્ષીઓ ખાસા બધા રહે છે. હવે એ ગરમીના હિસાબે બપોરના ટાઈમે અસહ્ય ગરમીના લીધે નીચે બિચારા ટપોટપ પડી જાય છે અને લગભગ પચાસથી સાઠ ટકી ટકા વાગોળો બધી મરી ગઈ છે. હવે ચાલીસ ટકા છે અત્યારે વાગોળો, એ બીજી બિચારી તડફડિયા મારે ને એવી કન્ડિશનમાં છે. એટલે ગરમીનો પારો એટલો બધો હાઈ થઈ ગયો છે કે એમને જીવવા માટે બી તકલીફ પડી રહી છે. એટલે ગરમી અત્યારે કહેવાનો મતલબ કે બહુ વધારે વધી ગઈ છે એમ. અને વાગોળો અને બીજા અધર બી પક્ષીઓ બીજા બધા બિચારા મરી રહ્યા છે એમ ગરમીના હિસાબે. એટલે તકલીફ જેવું છે થોડું એમના માટે.
તો મહીસાગર જિલ્લામાં જે રીતે ગરમીનો પ્રકોપ છે, પક્ષીઓ મરી રહ્યા છે. અન્ય એક વડીલ છે, શું સ્થિતિ સર્જાઈ છે આપના ગામમાં, શું જોયું આપે?
ગરમીમાં બહુ પારો સતત વધી રહ્યો છે, તો વાઘોળ નામના પક્ષી ટપોટપ પડી રહ્યા છે અને આ કૂતરા એના ખોરાક તરીકે ઉપયોગ કરે છે.
કેટલી ભયંકર સ્થિતિ કહેવાય, કેવી ગરમી છે?
બહુ ભયંકર સ્થિતિ, ગરમી તો ટકાતું નહીં, અસહ્ય ગરમી,
અસહ્ય એટલે બપોરે બપોરે તાપમાં બી નીકળાય જાય.
બપોરે એની જાતે આપોઆપ મરીને નીચે પડે છે, તડફડિયા ખાઈને મરી જાય છે.
આપોઆપ મરી નીચે પડે છે, તડફડિયા ખાઈને મરી જાય છે.
આપણે શું કરીએ, જોઈ રહીએ, બીજું તો શું કરીએ.
શું શું કહો છો આપ?
એમની જાતે આપોઆપ તડફડિયા ખાઈને મરી જાય છે. બપોરે પડે છે રોજ અને તડપ અમે જોઈ રહીએ ને તડફડિયા ખાઈને જીવ જતો રહે છે એમનો.